આ મે મહિનો જે આવ્યો ને એ Gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો એક નવો અધ્યાય લખશે એવું મને લાગે છે. મે મહિનામાં મેં ત્રણ Gujarati ફિલ્મોના ટ્રેલર જોયા. ભ્રમનું સૌથી પહેલું ટ્રેલર જોયું મેં, એના પછી સરપ્રાઇઝનું ટ્રેલર જોયું અને એના પછી ShubhChintakનું ટ્રેલર જોયું. ત્રણ ટ્રેલર જોયા અને એવું થયું કે હવે Gujarati ઇન્ડસ્ટ્રીનો નવો અધ્યાય શરૂ થશે. ત્રણે ત્રણ ટ્રેલરે ઇમ્પ્રેસ કરી નાખ્યા ભાઈ. ફિલ્મો જે હોય એક્સ વાય ઝેડ જે હોય, પણ આપણે ટ્રેલરની વાત કરીએ. ShubhChintakમાં મેં ટીઝર Reviewમાં એક વાત કીધી હતી કે વર્ષમાં એક બનાવો પણ આવું બનાવો, તો એ લાઇન છે ને એ હું ઇરેઝ કરું છું. એ લાઇન અત્યારે આખી કાઢી નાખું છું અને ફરીવાર એની જ લાઇન બોલ્ડ અને કેપિટલમાં લખીશ. વર્ષમાં એક બનાવો પણ આવું બનાવો. ભાઈ જબરજસ્ત સ્ટોરી કંઈક એ રીતની અત્યારે મને થોડી થોડી દેખાય છે. જો કે આખી આખી સ્ટોરી શું હોય છે એ ખબર નથી પડતી, પણ કંઈક બ્રિજ છે એ તૂટે છે અને હવે બ્રિજ તૂટે છે એમાં કોઈનું મૃત્યુ થાય છે, તો જેનું મૃત્યુ થાય છે એના કોઈ સગાવાલા છે એને કોઈ સાથે બદલો લેવો છે. હવે બદલો કોની સાથે લેવો છે એ પછી ખબર આમાં નથી પડતી કે કોઈ મંત્રી સાથે લેવો છે, રાજકારણ છે એની સાથે લેવો છે, કે પછી બ્રિજ જેણે બાંધેલો હતો કોન્ટ્રાક્ટર એની સાથે લેવો છે, એ કાંઈ હજી ક્લિયર નથી થતું. પ્લસ પ્લાન બનાવવાનો છે, એટલે કે જે બદલો લેવા માટે જે પ્લાન બન્યો છે, પ્લાન કઈ રીતનો છે કે કઈ રીતે બધું આખું થાય છે એ કંઈ ખબર નથી પડતી. એટલે એ વસ્તુ ખૂબ સરસ છે. ટ્રેલર જે રીતે કટ થયું છે, દેખાડે પણ બધું છે અને દેખાડતું કંઈ પણ નથી, એ રીતનું ટ્રેલર કટ થયું છે. એટલે એકવાર એડિટિંગ જેને ટ્રેલર કર્યું છે ને જટ, એ ભાઈને આપણે એકવાર તાળીઓથી વધાવી દઈએ. બીજી વસ્તુ, ટેકનિકલી બધા પાસાઓમાં ટ્રેલર ઇમ્પ્રેસ કરે છે. જે રીતે આપણે ટીઝરમાં વાત કરી હતી એમ ટેકનિકલી ટ્રેલર અત્યારે એક પણ પાસામાં નિરાશ નથી કરતું. મને એવું લાગતું હતું કે ટીઝરમાં કેવું હોય ખબર છે, થોડી થોડી વસ્તુ બતાવવાની, અમુક અમુક સેકન્ડમાં ઘણું બધું બતાવવાનું હોય, એટલે એક સીનને પ્રોપર એક સેકન્ડ ન મળે. એટલે કદાચ એવું બની શકે કે આપણને કે બહુ ઓછું બતાવ્યું એટલે થોડુંક વધારે સારું લાગ્યું હોય. એટલે મેં ટ્રેલર Review ટીઝર Reviewમાં પણ કીધું હતું કે ટ્રેલર Reviewમાં આપણને થોડી વધારે ખબર પડશે, કારણ કે ત્યાં થોડું વધારે જોવા મળશે. પણ ટ્રેલર આખું જોઈ લીધું, ત્યાં એક પણ ટેકનિકલી પાસું નબળું નથી લાગતું ફિલ્મ ટ્રેલરનો, કે ભાઈ આ જગ્યાએ થોડું વીએફએક્સ ખરાબ લાગ્યું અથવા તો આ જગ્યાએ થોડું એડિટિંગ ખરાબ લાગ્યું, એવું કાંઈ નથી લાગતું. આખે આખું ટ્રેલર છે ને ઇમ્પ્રેસ કરે છે. ટેકનિકલી બધા જ દ્રષ્ટિએ, બધા જ ખૂણાથી, બધા જ એંગલથી ફિલ્મનું ટ્રેલર છે ઇમ્પ્રેસ કરે છે. પ્લસ કાસ્ટની હું હજી એકવાર વાત કરીશ, કારણ કે કાસ્ટ છે ને મને યાર પહેલેથી એ ખબર નહીં, આને જેણે કાસ્ટિંગ કર્યું છે ને એકવાર એને મારે તાળીઓથી વધાવવા છે યાર, કાસ્ટિંગ જબરજસ્ત થયું છે. એ ઇન્સ્પેક્ટરના રોલમાં તમે જોઈ લો સ્વપ્નિલ જોશી એકદમ ફિટ બેઠે છે અને સામે વિરાફ છે, માનસીબેન છે, એટલે કાસ્ટિંગ જબરજસ્ત થયું છે. બીજી વસ્તુ કહીએ તો જો મ્યુઝિકનો એક અલગ રોલ હોય છે, સોરી બીજીએમનો ક્યાં હોય છે તો કે કોઈ મિસ્ટ્રી થ્રિલર ફિલ્મો બને ને તેમાં બીજીએમનો રોલ અલગ હોય છે અને એની ભૂમિકા મહત્ત્વની હોય છે. તમે સારી એવી થ્રિલર મિસ્ટ્રી ફિલ્મ બનાવો અને જો એમાં બીજીએમ થોડું નબળું આવી ગયું ને તો એટલી ઇમ્પેક્ટ ન પડે. હું એમ નથી કહેતો ફિલ્મ ફ્લોપ છે, પણ ઇમ્પેક્ટ ન પડે. તો અહીંયા જે ટ્રેલરમાં બીજીએમ સંભળાય છે ને એ ઇમ્પ્રેસિવ છે અને ફિલ્મને સંપૂર્ણપણે સાથ આપશે એવું અત્યારે પ્રતીત થાય છે.
મ્યુઝિક, બીજીએમ, સિનેમેટોગ્રાફી, એડિટિંગ, પછી એક્ટિંગ, બધા જ પાસાઓમાં ટ્રેલર અત્યારે સંપૂર્ણપણે ઇમ્પ્રેસ કરે છે. મારી પાસે ટ્રેલરમાં વીક પોઈન્ટ કહેવા માટે અત્યારે કંઈ નથી. તો ત્રીસ મે આ ફિલ્મ સિનેમાઘરમાં આવે છે અને સોળ સૂત્રની હિસ્ટ્રી જે છે એ હિસ્ટ્રીને દોહરાવશે આ ફિલ્મ એવું મને લાગે છે, કારણ કે જે રીતે સોળ સૂત્ર તરફથી ફિલ્મો બધી આવી છે, નિરાશ એક પણ ફિલ્મે કર્યા નથી. એટલે અત્યારે સંપૂર્ણપણે ફોકસ એવું છે કે આ ફિલ્મ પણ નિરાશ નહીં કરે. મે મહિનામાં Gujarati ફિલ્મોનો નવો અધ્યાય છે એ લખાય જ જશે અત્યારથી મને એવું લાગે છે. તમને ફિલ્મનું ટ્રેલર કેવું લાગ્યું એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.